લોકરક્ષક દળ અને પીએસઆઈ ભરતીની ફોર્મ ભરવાનો અને ફી ભરવાનો સમય પૂર્ણ થયો છે. હાલમાં ઉનાળો અને આગામી દિવસોમાં ચોમાસાની સિઝન વચ્ચે આવતી હોવાથી ઉમેદવારોની શારીરિક કસોટી ચોમાસા બાદ લેવાનો નિર્ણય પોલીસ ભરતી બોર્ડે કર્યો છે. અત્યારે જેમણે ધોરણ બાર અને સ્નાતકની પરીક્ષા આપી હશે અને જેમના પરિણામ બાકી છે તેવા યુવાનોને ફરીથી તક આપવામાં આવશે, તો ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ફોર્મ ભરવાની નવી તક આપવામાં આવશે. કેટલાક ઉમેદવારોના મનમાં એવા પ્રશ્ન છે કે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ધોરણ બાર અને સ્નાતકની પરીક્ષામાં પાસ થયેલા ઉમેદવારોને જ તક મળશે કે અન્ય કોઈ કારણોસર હાલ તેઓ અરજી કરવા માટે લાયક નથી, પરંતુ ઓગસ્ટ સપ્ટેમ્બરમાં તેઓ અરજી માટે લાયક થશે. તમામ ઉમેદવારોને તક આપવામાં આવશે. તેવા ઉમેદવારોને જણાવવાનું કે તે વખતે જ્યારે અરજી કરવાની તક મળશે ત્યારે લાયક તમામ ઉમેદવારો અરજી કરી શકશે. તેમની શારીરિક શૈક્ષણિક લાયકાત મેળવવાની હોય અને ઉંમરની દ્રષ્ટિએ પણ લાયક હોય તેવા તમામ ઉમેદવારને તે વખતે અરજીનામામાં તક આપવામાં આવશે.
લોકરક્ષક તથા પીએસઆઈની ભરતી માટેના અરજી ભરવા અરજી કરવાનો સમય પૂરો થયો છે અને ફી ભરવાનો સમય પણ પૂરો થયો છે, પરંતુ અત્યારે ઉનાળો અને ચોમાસાની સિઝન વચ્ચે આવતી હોવાથી આપણે એમની શારીરિક કસોટી ચોમાસા પછી લેવાનો નિર્ણય કર્યો છે. અત્યારે જે લોકોએ પોતાની બારમાની પરીક્ષા લોકરક્ષકના કિસ્સામાં અને સ્નાતકની પરીક્ષા પીએસઆઈના કિસ્સામાં જેમણે અત્યારે આપેલી હશે અને જેમના પરિણામ બાકી છે, આવા યુવાનો આ ભરતીથી વંચિત ન રહી જાય અને આપણે જ્યારે પરીક્ષા પણ ચોમાસા પછી લઈ રહ્યા છીએ એને ધ્યાનમાં લેતા ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનાની અંદર એ લોકોના જે બાકી રહી ગયેલા ઉમેદવારો માટે પણ ફોર્મ ભરવાની તક આપણે આપવાનું નક્કી કર્યું છે. કેટલાક ઉમેદવારોના મનમાં એવો પ્રશ્ન એવા પ્રશ્ન હોય છે કે અમે જે લોકો બારમાની પરીક્ષા અથવા તો સ્નાતકની પરીક્ષા હમણાં પાસ કરી એટલા જ ઉમેદવારોને તક મળશે કે બીજા કોઈ કારણસર અત્યારે ઉમેદવાર અરજી અરજી કરવા માટે લાયક નહોતા, પરંતુ એ વખતે અરજી કરવા માટે લાયક બને છે, તો એવા ઉમેદવારો પણ આ ભરતીમાં એ વખતે જ્યારે અરજી કરવાની તક આપવામાં આવશે ત્યારે એ લોકો એ તકનો લાભ લઈ શકશે કે કેમ? તો એવા ઉમેદવારોને જણાવવાનું કે એ વખતે જ્યારે અરજી માટેનો તક આપવામાં આવશે ત્યારે એ વખતે જે પણ લાયક હોય, એટલે કે એમની શારીરિક શૈક્ષણિક લાયકાત એમણે મેળવેલી હોય, ઉંમર પણ ઉંમરની દ્રષ્ટિએ પણ એ લોકો લાયક હોય, એવા તમામ ઉમેદવારોને એ વખતે અરજી કરવાની તક આપવામાં આવશે. એટલે આવા કોઈ પણ ઉમેદવારો હોય તો એ લોકો અત્યારથી જો આ ભરતીમાં જો આ ભરતીમાં ભાગ લેવા માગતા હોય તો અત્યારથી એ લોકો એની તૈયારી શરૂ કરી શકે છે.